ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ભજીયા. તો ભજીયા બનાવશું આપણે અપ્પે પેનમાં, તો ડુંગળીને મરચાંવાળા એમ. તો એના સારું આપણે તો ચણાનો લોટ લીધો છે આ 1 કપ, અને ડુંગળી 2 ડુંગળી લીધી છે, થોડાક મરચાં આપણે તો મરચાં તમે તીખાસ પ્રમાણે વાપરી શકો એમ. થોડાક લીલા ધાણા લીધા છે, થોડાક મીઠા સોડા અને એક લીંબુ લીધું. મીઠું જોહે સ્વાદ પ્રમાણે, તેલ જોહે આપણે અને પાણી જોહે. બસ આટલી જ વસ્તુ આપણે જરૂર પડશે એમ. તો પહેલાં આપણે આ ડુંગળી છે એને આપણે સુધારી લેવું. તો આને આપણે ઝીણી સુધારી લેવું. છાલ કાઢીને ડુંગળીને મરચાં બે આપણે ભેગું જ સુધારી લેવું. તો મરચાં તમે તમારા હિસાબે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણે નાખી શકો એમ. તો આને આપણે આ રીતે ઝીણી સુધારી લેવું અને મરચાં એના ભેગા જ સુધારી લેવું. તો આપણે ડુંગળીને મરચાં આ રીતે સુધારી લીધા. એમાં આપણે નાખી દેવું લીલા ધાણા અને ચણાનો લોટ, અને આપણે મિક્સ કરી લેવું. હવે આપણે એમાં જરૂર પ્રમાણે પાણી નાખીશું અને ખીરું તૈયાર કરશું. તો પાણી આપણે થોડું થોડું નાખશું ને મિક્સ કરશું. તો આને આપણે બહુ પાતળું નથી કરવાનું, એટલે બહુ ઝાઝું પાણી નથી નાખવાનું એમ. મીઠું નાખી દેવું એટલે ભેગું મિક્સ થઈ જાય સ્વાદ પ્રમાણે. આ રીતનું આપણે જોઈએ. હજી આમાં થોડુંક આપણે લીંબુને નાખશું એટલે થોડુંક ઢીલું થાય એમ. તો હવે આપણે આપે પેન છે એમાં થોડુંક તેલ લગાવી લેવું. તો બધાયમાં આ રીતે બ્રશથી લગાવી લેવું.
તો એકદમ ઓછા તેલમાં મસ્ત થઈ જાય. આ રીતનું. હવે આમાં આપણે નાખી દેવું સોડા, લીંબુ નાખી દેવું આપણે એની ઉપર. તો આખું લીંબુ આપણે નીચોવી નાખશું આમાં અને મિક્સ કરી લેવું. તો આ રીતનું આપણે જોઈએ, ઢીલું ના જોઈએ એમ. હવે ગેસ ચાલુ કરી દેવું આપણે, એટલે આ ગરમ થઈ જાય. તો મરચાં તમે તમારા હિસાબે તીખાશ નાખી શકો, જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો એમ. અને બીજા મસાલા કોઈ તમારે એક્સ્ટ્રા નાખવા હોય તો એ નાખી શકો એમ. હવે આને આપણે આ રીતે ચમચીમાં લઈ આમાં ભરી દેવું. આમાં એટલું નાખવાનું એમ, આ રીતનું. બધામાં આ રીતે ભરી દેવું. ગરમ થઈ જાય એટલે ગેસ થોડોક ધીમો કરી દેવાનો. બધાય આમાં ભરી લીધા છે. થોડુંક તેલ સાઈડમાં નાખી દેવાનું આ રીતે બધાયમાં.
આને પકાવી લેવું આપણે. તો ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને પકાવશું આપણે. તો થોડીક વાર ઢાંકી દેવું. તો એકવાર આને આપણે જોઈ લેવું, ફેરવીને જોઈ લેવાનું, નીચે પાકી ગયું હોય આ રીતનું, જો આ બાજુથી દેખાય, તેને ફેરવી લેવાનું આપણે બીજી બાજુ આ રીતે. વચ્ચેવાળું જલ્દી પાકી જાય.
No. No.
આ રીતનું પકાવી લેવાનું. આ હજી નહીં પાક્યું હોય, તો બે બાજુ આને ફેરવી ફેરવી આ શેકી લેવાનું, બે બાજુ એમ ચેક કરી લેવાનું. જરૂર પડે તો તેલ નાખવાનું.
Wow,
બધાય ફેરવી લેવું આપણે. તો આપણે વચ્ચેવાળા પાકી ગયા છે, જો બે બાજુ આ રીતના થઈ જવા જોઈએ એટલે પાકી ગયા એમ. તો આને આપણે કાઢી લેવું. એકદમ ડુંગળીની ને મસ્ત સુગંધ આવે. હા દીદી, બી છે? કોણ બીવડાવે મારા દીકરાને? ના. તો બે બાજુ એ રીતે શેકી લેવાનું. એવું હોય તો આને વચ્ચે લઈ લેવાનું, તો જલ્દી પાકી જાય એમ. એકદમ સરસ ફૂલીને મોટા થઈ ગયા. તો આ રીતે પકાવી લેવું. તો આપણે બધાય બનાવી લીધા છે. તો એકદમ મસ્ત ફૂલીને એકદમ સરસ થઈ ગયા છે. તો એક આપણે ખોલીને જોઈ લઈએ. એકદમ આપણે જે રીતે ભજીયા બનાવી, વડા બનાવી એના જેવા જ સરસ બન્યા છે, અંદરથી ને એકદમ પાકી ગયા સરસ એમ. તો ઘણીવાર એવું હોય તરેલું નથી ખાવું ને ભજીયા ખાવાનું મન થયું, તો આ રીતે આપણે બનાવી શકીએ એમ. તો તૈયાર છે આપણા ડુંગળીવાળા ભજીયા અપ્પે પેનમાં એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ડુંગળીના ભજીયા અપ્પે પેનમાં.